પાલનપુરના માલણ દરવાજા નજીકના વિસ્તારમાં ગેસ ગળતર થતા લોકોને ઉલટીઓ થવા લાગી હતી. તીવ્ર દુર્ગંધને કારણે લોકોની તબિયત બગડવા લાગતા તાત્કાલિક એકસો આઠ મારફત લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ પર એક બાદ એક સિત્તેરથી વધુ લોકોને સારવાર અર્થે ખસેડાતા અફરાતફરીના દ્રશ્યો સર્જાતા. ડોક્ટરો દ્વારા તાબડતોબ જે લોકોને ઓક્સિજનની જરૂરિયાત હતી તેઓને ઓક્સિજન પૂરો પાડી સારવાર શરૂ કરવામાં આવી હતી. ગેસ કટર માટે વપરાતો એસિટિલિન ગેસ લીક થવાને કારણે આ ઘટના બની હોવાનું અનુમાન છે. મહત્વનું છે કે ટોટલ સિત્તેર જેટલા લોકોને અસર થઈ છે કે જેમાંથી અત્યારે ત્રીસ જેટલા લોકોને પાલનપુર સિવિલમાં લાવવામાં આવ્યા છે, કે જેમાં એક દર્દીની હાલત વધારે ખરાબ છે, જેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો છે, જ્યારે અન્ય દર્દીઓને ઓક્સિજન આપી સારવાર આપવામાં આવી રહી છે. પોલીસ દ્વારા હાલ આ વિસ્તારમાં આવેલા ભંગારના એક ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.